તો હેલો ગાઈસ, અમે જઈએ છે શૂટ કરવા માટે. બીજા કઈ જશું પેલા ઝંડો લેવા?
ઝંડો બંડો નહીં, ડાયરેક્ટ.
ડાયરેક્ટ.
આપણે ગરીબ માણસ ભાઈ, ગરીબ ક્રિએટર.
તા બીજો ગરીબ એમ કે છે, પણ એક વરામાં.
ના ના ભાઈ.
તો અમે Video શૂટ કરવા જઈએ છે. આ સુમિત શૂટર, આ આકાશ. તો ગાઈસ, લોકેશન પર આવી ગયા છે. આ છે લોકેશન, આ ઢાબા પર શૂટ કરવાનું છે. આ બીજાનું 15મી ઓગસ્ટનું શૂટ કરવાનું છે, એટલે ઝંડો લઈને આવી ગયા છે અમે. આ છે આપણી બાઇક, આ બીજાની બાઇક. તો ગાઈસ, અમે મેન લોકેશન પર અહીંયા આવી ગયા છે, આ ઢાબા બાજુ. આ બાજુ છે ધનેશ્વરી માતા કે ધનેશ્વરી માતા, અને એ રસ્તો છે અને અહીંયા અમે શૂટ કરશું. લે સુમિત.
ઝંડો અમારો.
<laughs> તો હવે મળીએ તમને શૂટ કરીને. હેલો ગાઈસ, હા, શું આવી ગયો છે? કઈ હતો? ઘેર?
ઘેર હતો. હા ભાઈ, જી ગોરીલ તારા નંબર કાકા.
જી ગોરેલ. આ છે બીજો આફા બહેન. હવે આ શું શૂટ કરવા કે છે? વીડિયો કરવાનું કે?
શૂટ કરી દેવાય તો.
એટલે આસુનું શૂટ પતાવી દઈએ, પછી નીકળ. શૂટ પતાવી દીધું છે અહીંયા, શૂટ પતાવી દીધું ઉપર ઢાબા પર. આ છે આસુડિયો વીજ. તો હવે અમે નીકળશું.